નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરત સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી એક જ્વેલ્સ શોરૂમમાં ફાયરિંગની ઘટના બની હતી. સચિન વિસ્તારમાં હથિયારો સાથે ચારથી પાંચ આરોપી લૂંટના ઈરાદે શોરૂમમાં ઘૂસી આવ્યા હતા. જો કે લૂંટનો પ્રતિકાર કરતા શોરૂમના માલિક ગોળી વાગી ગઈ હતી. જ્વેલર્સ શોરૂમમાં લૂંટના ઈરાદે ઘૂસેલા લૂંટારોએ ત્યારે ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરીને લૂંટનો પ્રયાસ કર્યો હતો. મળતી વિગતો વાત કરવામાં આવે તો મળતી માહિતી અનુસાર લૂંટારોએ શ્રીનાથજી જ્વેલ્સ શોરૂમમાં લૂંટના ઈરાદે પ્રવેશ્યા હતા. શોરૂમમાં હાજર અશ્વિનભાઈ રાજપરા નામના વ્યક્તિને આ લૂંટનો પ્રતિકાર કરવાનો પ્રયાસ કર્યો હતો. પ્રતિકાર કરતા લૂંટારોમાંથી એક આરોપી અશ્વિનભાઈ પર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે આ ગોળીએ ગોળીઓ ત્યારે અશ્વિનભાઈના છાતીના ભાગે વાગતા તેમનું મોત થયું છે. વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, લોકોએ સતર્કતા અને હિંમતના કારણે આરોપીમાંથી એકને ઘટના સ્થળે જ લોકોએ પકડીને માર્યો હતો. ત્યારે ગુસ્સે ભરાયેલા ટોળાએ ત્યારે આરોપીને માર માર્યો હતો, જેના કારણે માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તને પોલીસે પણ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. લૂંટાણ સામાન બેગ ભર્યો હતો, જેમાંથી એક શોપમાં જ રહી ગઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.